એક નવો દિવસ, એક નવી સવાર પિતા બાપે આપણા જીવનમાં આપી, આપણે તેમનો આભાર ઉપકાર માનીએ. ઘણા લોકો એવા છે કે જેઓ આ સવાર નહીં જોઈ શક્યા હોય અને આપણે આ જોઈ શક્યા છીએ એટલા માટે નહીં કે આપણે બહુ સારા છીએ, ભલા છીએ, પણ પિતા બાપની કૃપા, તેમનો આપણે પરનો અસીમ પ્રેમ, દયા, તેને લઈને આપણને એક નવી સવાર જોવા મળી. પિતા બાપ, તમારો પુષ્કળ આભાર. અત્યારે આ સમય આપણે પિતા બાપના પવિત્ર વચનો, પવિત્ર પુસ્તક બાઇબલ, જે મૂળ ગ્રીક ભાષામાં છે, પણ આપણને આપણી માતૃભાષામાં જે વચનો મળ્યા છે એ વચનો વાંચવાને માટે પિતા બાપ આપણને તક આપી, આપણે તેમનો આભાર માનીએ કે આપણી માતૃભાષામાં તેમના જીવંત વચનો આપણે વાંચી શકીએ છીએ, સમજી શકીએ છીએ તેને માટે. હજુ પણ જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં જરૂરથી શેર કરો. તમારો કોઈ સાક્ષી બાબતનો વિડીયો જો તે પ્રસારિત કરવા માગતા હો તો તમે અમને મોકલી શકો છો, અમે તે અમારી ચેનલ પર પ્રસારિત કરીશું. અને તમારી કોઈ પ્રાર્થનાની વિનંતી હોય તો તે પણ તમે અમને મોકલી શકો છો, અમે અમારી અંગત પ્રાર્થનાની અંદર એ વિનંતીને ધરી રાખીશું. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરીશું અને પવિત્ર પિતાના પવિત્ર વચનો એનું વાંચન આપણે કરીશું. સૈન્યદેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ કે આ સમય આગળ આ તક તમે અમને આપી કે અમે તમારા પવિત્ર વચનોનું વાંચન તમારા પવિત્ર પુસ્તક બાઇબલમાંથી કરી શકીએ છીએ, કેમ કે આ વચનો તમે અમને અમારી માતૃભાષામાં પૂરા પાડ્યા છે. આ વચનોને પિતા બાપ તમે આશીર્વાદિત કરો. આ વચનના આ વચનો સાંભળનાર સઘળા લોકોની પર તમારી આશીષની વર્ષા થવા દો અને આ વચનો વાંચવાને માટે અને સમજવાને માટે પિતા બાપ અમારી સહાયતા મદદ કરો. અમારી વિનંતી તમારા પુત્ર ઈસુ મસીહના નામમાં સાંભળો અને તેનો સ્વીકાર કરો પિતા, આમીન. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું અગિયારમું પુસ્તક પ્રથમ રાજાઓ એનો છઠ્ઠો અધ્યાય. ઇઝરાયેલી લોકો મિસર દેશમાંથી નીકળ્યા પછી ચારસો ને એંશીની સાલમાં ઇઝરાયેલ પર સુલેમાનના રાજ્યના ચોથા વર્ષમાં ઝીવ એટલે બીજા માસમાં એમ થયું કે તેણે Jehovah નું મંદિર બાંધવું શરૂ કર્યું. જે મંદિર સુલેમાન રાજાએ Jehovah ને અર્થે બાંધ્યું તેની લંબાઈ સાઠ હાથ, તેની પહોળાઈ વીસ હાથ ને તેની ઊંચાઈ ત્રીસ હાથ હતી. ઘરના મંદિર આગળની પડસાળની લંબાઈ મંદિરની પહોળાઈ પ્રમાણે વીસ હાથ હતી અને તેની પહોળાઈ મંદિરની આગળ દસ હાથ હતી. તેણે મંદિરને માટે જાળીવાળી બારીઓ કરી. તેણે ઘરની એટલે મંદિરની તેમજ પરમ પવિત્ર સ્થાનની ભીંતોને લગતા ચારે બાજુ માળ બનાવ્યા અને તેની બાજુએ ચોતરફ તેણે ઓરડીઓ બનાવી. સૌથી નીચેનો માળ પાંચ હાથ પહોળો, વચલો છ હાથ પહોળો ને ત્રીજો સાત હાથ પહોળો હતો. કેમ કે મોભને માટે મંદિરની ભીંતમાં બાકોરા ન પાડવા પડે માટે તેણે મંદિરની ભીંતની બહારની બાજુએ ફરતી કાંગરી મૂકી હતી. મંદિર બાંધતી વખતે ખાણમાંથી તૈયાર કરીને લાવેલા પથ્થરોથી તે બાંધવામાં આવતું હતું અને મંદિર બાંધતી વખતે તેમાં હથોડી કે કુહાડી કે લોઢાના કોઈ પણ હથિયારનો અવાજ સંભળાતો ન હતો. બાજુ પરની વચલી ઓરડીનું બારણું મંદિરના જમણા પાસામાં હતું અને લોકો ફેરવાળી સીડી વડે વચલી ઓરડીઓમાં ને વચલીઓમાંથી ત્રીજીઓમાં ચડતા હતા. એમ તેણે મંદિર બાંધીને પૂરું કર્યું. તેણે એરેજ વૃક્ષના બારોટિયાથી તથા પાટિયામાંથી મંદિરનું છાપરું બનાવ્યું. વળી તેણે આખા મંદિરને લગતા માળ બનાવ્યા. તે દરેકની ઊંચાઈ પાંચ હાથ હતી ને માળનો આધાર એરેજ વૃક્ષના લાકડા વડે મંદિર પર રહેલો હતો. Jehovah નું વચન સુલેમાન પાસે એવું આવ્યું, આ મંદિર તું બાંધે છે તો હવે જો તું મારા વિધિઓ પ્રમાણે ચાલશે, મારા હુકમો અમલમાં લાવશે ને મારી સર્વ આજ્ઞા પાળીને તેમાં ચાલશે, તો તારા પિતા દાઉદને મેં જે વચન આપ્યું છે તે હું તારે માટે કાયમ કરીશ.
અને હું ઇઝરાયેલી લોકો મધ્યે રહીશ ને મારા લોક ઇઝરાયેલને તજી દઈશ નહીં. એવી રીતે સુલેમાને મંદિર બાંધીને તે પૂરું કર્યું. તેણે મંદિરની દિવાલો અંદરની બાજુએથી એરેજ વૃક્ષના પાટિયાની બનાવી. મંદિરના ભોંયતળિયાથી તે છતની ભીંત સુધી તેણે તેમને અંદરની બાજુએ લાકડાનું અસ્તર કર્યું અને મંદિરના ભોંયતળિયાને તેણે દેવદારના પાટિયા જડ્યા. મંદિરના પાછલા ભાગમાં તેણે ભોંયતળિયાથી તે પીઠો સુધી એરેજ વૃક્ષના પાટિયાની વીસ હાથ ભીંત બનાવી. એટલે તેણે ઈશ્વરવાણી સ્થાનને માટે, એટલે પરમ પવિત્ર સ્થાનને માટે અંદરની બાજુએ તે બનાવી. ઘર એટલે વાણી સ્થાન આગળનું મંદિર લંબાઈમાં ચાલીસ હાથ હતું. મંદિર પર અંદરની બાજુએ એરેજ કાષ્ઠની છત હતી ને તે પર કડીઓ તથા ખીલેલા ફૂલ કોતરેલા હતા. તમામ એરેજ કાષ્ઠ હતું, એકે પથ્થર દેખાતો ન હતો. તેણે Jehovah નો કરારકોશ મૂકવા માટે મંદિરમાં અંદરની બાજુ પરમ પવિત્ર સ્થાન બનાવ્યું. પરમ પવિત્ર સ્થાન અંદરની બાજુએ વીસ હાથ લાંબુ તથા વીસ હાથ પહોળું તથા વીસ હાથ ઊંચું હતું. તેણે તે ચોખ્ખા સોનાથી મઢ્યું. તેણે વેદીને એરેજ કાષ્ઠથી મઢી લીધી. એ જ પ્રમાણે સુલેમાને મંદિરને અંદરની બાજુએ ચોખ્ખા સોનાથી મઢ્યું. તેણે પરમ પવિત્ર સ્થાનની આગળ સોનાની સાંકળો વડે આડો આંતરો કર્યો અને તેણે તે સોનાથી મઢ્યું. તેણે આખું મંદિર સોનાથી મઢી લઈને પૂરું કર્યું. વળી પરમ પવિત્ર સ્થાનની આખી વેદી તેણે સોનાથી મઢી. તેણે પરમ પવિત્ર સ્થાનમાં જૈત કાષ્ઠના બે કરૂબો બનાવ્યા. દરેકની ઊંચાઈ દસ હાથ હતી. કરૂબની એક પાંખ પાંચ હાથ ને કરૂબની બીજી પાંખ પાંચ હાથ હતી. એક પાંખના છેડાથી તે બીજી પાંખના છેડા સુધી દસ હાથનું અંતર હતું.
બીજો કરૂબ દસ હાથનો હતો. બંને કરૂબો એક માપ તથા એક ઘાટના હતા. એક કરૂબની ઊંચાઈ દસ હાથ હતી ને બીજા કરૂબની પણ એટલી જ હતી. તેણે કરૂબોને ભીતરના ઘરમાં મૂક્યા. કરૂબોની પાંખો પ્રસારેલી હતી, તેથી એકની પાંખ એક ભીંતે અડક અડતી હતી ને બીજા કરૂબની પાંખ બીજી ભીંતે અડતી હતી, અને તેમની પાંખો ઘરના મધ્ય ભાગે એકબીજીને અડતી હતી. અને એ કરૂબોને તેણે સોનાથી મઢ્યા. તેણે મંદિરની સર્વ ભીંતો પર ચારે તરફ અંદર તેમજ બહાર કરૂબો, ખજૂરીઓ તથા ખીલેલા ફૂલોના આકાર કોતર્યા હતા. તેણે ભોંયતળિયાને અંદર તથા બહાર સોનાથી મઢ્યું. તેણે પરમ પવિત્ર સ્થાનમાં પેસવાના કમાડો જૈત કાષ્ઠના બનાવ્યા. ઉમરો તથા બાર શાખ ભીંતના પાંચમા ભાગમાં જેટલા હતા, જેમ જૈત કાષ્ઠના બે કમાડ તેણે બનાવ્યા અને તે પર તેણે કરૂબો, ખજૂરીઓ તથા ખીલેલા ફૂલોની નકશી કોતરી ને તેમને સોનાથી મઢ્યા. કરૂબો પર તથા ખજૂરીઓ પર તેણે સોનાના પતરા જડ્યા. એ જ પ્રમાણે તેણે મંદિરના દ્વારને માટે જૈત કાષ્ઠની બાર શાખો ભીંતોના ચોથા ભાગ જેટલી બનાવી અને દેવદારના લાકડાના બે કમાડ બનાવ્યા. એક કમાડના બે કકડા વળી વળી શકતા હતા અને બીજા કમાડના બે કકડા પણ વળી શકતા હતા. તેણે તે પર કરૂબો, ખજૂરીઓ તથા ખીલેલા ફૂલોનું નકશીકામ કર્યું હતું અને એ નકશીકામ પર તેણે બરાબર બંધ બેસતા સોનાના પતરા જડ્યા હતા. તેણે અંદરનો ચોક ઘડેલા પથ્થરની ત્રણ હાર તથા એરેજ કાષ્ઠના મોભની એક હારનો હારનો બનાવ્યો. ચોથા વર્ષના જીવ માસમાં Jehovah ના મંદિરનો પાયો નંખાયો અને અગિયારમા વર્ષના બુલ માસમાં એટલે આઠમા માસમાં તે મંદિર તેના બધા ભાગો સહિત તેના સંપૂર્ણ નમૂના પ્રમાણે પૂરું થયું. એ પ્રમાણે તે બાંધતા તેને સાત વર્ષ લાગ્યા હતા. પ્રભુ, આ વાંચેલા વચનોને આશીર્વાદિત કરો અને સમજવાને માટે અમારી સહાયતા મદદ કરો.
પ્રાર્થના કરીએ. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુના પ્રભુ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ બાપ, કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ પિતા, અત્યારે જે તમે અમને સુંદર તક આપી તમારા સુંદર અને પવિત્ર વચનો વાંચવાને માટે, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. આ પ્રભુ પિતા, આ વચનો જે લોકો સાંભળે છે પ્રભુ, શ્રોતાજનોને સર્વને તમારા આશીષ અને તમારી કૃપા આપજો બાપ, કારણ કે તમારા વચનો પ્રભુ પિતા બે ધારી તલવાર કરતાં પણ તીક્ષ્ણ છે પ્રભુ. ત્યારે આ વચનો દ્વારા બાપ કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. તમારા બાળકોને પણ તમારા આશીષ અને તમારી કૃપાથી ભરજો પ્રભુ. જે લોકો બીમાર છે તે સર્વને તમે સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો, નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને પ્રભુ તમારા આત્મિક દિલાસો તમે પૂરો પાડજો. જે લોકો એક્સિડન્ટમાં ઘવાયા છે એમના ઘરને પણ તમે રૂજવો પ્રભુ. દસમા બારમા વાળાને જ્યારે India માં પરીક્ષા ચાલુ થઈ છે ત્યારે પ્રભુ પિતા એક એક બાળકોને તમારા હાથમાં સોંપે છે કે પ્રભુ બાપ તમે તેમને યાદ શક્તિને ડાપણ આપજો અને સારી રીતે તેઓ પેપર લખી શકે એ માટે તમે તેઓની સતત જોડે રહેજો અને સારા ટકાએ પાસ થાય, તમારો મહિમા કરે, તમારો આભાર માને એવું તમે થવા દેજો. જે લોકો તમારી વિનંતી, પ્રાર્થના અને કાલાવાલા કરે છે પ્રભુ, તે સર્વની પ્રાર્થનાનો તમે જવાબ આપજો. જે લોકોને પ્રભુ બાળકો નથી એવા લોકો માટે પણ મેં ખાસ માગીએ છીએ પ્રભુ કે તમે તેઓને બાળકો પૂરા પાડો. જે લોકોને પાત્ર નથી પ્રભુ, ત્યારે પ્રભુ તમે તો દયાળુને કોપ કરવી ધીમે એવા અમારા દેવ છો બાપ, ત્યારે પ્રભુ આ લોકોને પાત્ર મળી શકે પ્રભુ, અને તમારામાં એક નવું કુટુંબ બને એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં પ્રભુ લડાઈ છે, વરસાદ છે, ઘણું બધું નુકસાન છે પ્રભુ, ત્યારે બાપ આ બધું તમે શાંત કરો અને પ્રભુ તમારો આશીષ અને તમારી કૃપા ઉતારો પ્રભુ, અને લોકોમાં પ્રભુ શાંતિ પ્રસરે એવું તમે થવા દેજો. અમારા દેશને, અમેરિકા દેશને પણ તમારા આશીષ અને તમારી કૃપા વર્ષાવજો. અમારા પ્રેસિડેન્ટને પણ તમારા હાથમાં સોંપે છે પ્રભુ, કે જે જવાબદારી એમના શિરે છે એ જવાબદારી અદા કરવાને માટે તમે તેઓની સહાય અને મદદ કરજો, જ્ઞાન બુદ્ધિ અને ડાપણ પૂરા પાડજો, એ તો પાસે અમે વિનંતી કરીએ છીએ પ્રભુ. જ્યાં જ્યાં તમારા બાળકોની સતાવણી પ્રભુ ચાલે છે, તમારા સેવક સેવિકાઓને, ત્યારે ઓ પ્રભુ અમે ક્યાં જઈએ? કારણ કે અનંત જીવનનો વારસો તમારી પાસે છે. અને તમારા તમારું વચન પણ કહે છે કે માગો તો મળશે, શોધો તો જડશે અને ઠોકો તો તમારે સારું ઉઘાડવામાં આવશે. ત્યારે બાપ અમે તમારી પાસે માગીએ છીએ કે આ બાળકો માટે કે પ્રભુ તમે આ બાળકોની સતત જોડે રહો અને આત્મિક પ્રભુ રીતે તમે તેઓને તૈયાર કરો પ્રભુ, કે શૈતાનનો સામનો કરી શકે એવા તમે એ બાળકોને બનાવો પ્રભુ, અને તમારી ફૌજને તૈયાર કરીને પ્રભુ ત્યાં રક્ષણ કરાવો.
અને પ્રભુ જેઓ સતાવે છે એમના માટે પણ અમે ખાસ તમને વિનંતી કરીએ છીએ પ્રભુ, કે તેઓ શું કરે છે તેઓ જાણતા નથી. ત્યારે ઓ પ્રભુ પિતા પરમેશ્વર, એ લોકોને તમે ક્ષમા કરો પ્રભુ, અને એમના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરો, એમનું હૃદય તમે વલોવો પ્રભુ, એમની આંખો ખોલો પ્રભુ, અને એ બાપ એ તમારા બાળકો બની જાય, તમારી આગળ પસ્તાવો કરે પ્રભુ એમના પાપોનો, એમણે જે ગુના અપરાધ કર્યા છે એનો પ્રભુ, અને તમે તેઓને ક્ષમા કરો અને એ લોકો તમારા બાળકો બની જાય એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, કોઈ પણ બાળક નાશમાં ન જાય એવું તમે થવા દેજો, કારણ કે તમે વિલંબ કરો છો પ્રભુ આવવાના માટે, કારણ કે બાપ તમે એવું ઈચ્છો છો કે તમારું કોઈ પણ બાળક નાશમાં ન જાય. ત્યારે ઓ પ્રભુ એક એક ઘૂંટણ તમને નમે અને એક એક જીભ કબૂલ કરે કે તમે ઈસુ ખ્રિસ્ત પ્રભુ છે, અને એમ કોઈ પણ બાળક પ્રભુ નાશમાં જતા બચી જાય એવું તમે થવા દેજો. જ્યાં જ્યાં પ્રભુ પિતા તમારા સેવક સેવિકાઓ તમારી સુવાર્તા પ્રચાર કરે છે, ટીવી દ્વારા, મોબાઈલ દ્વારા, ટેબ્લેટ દ્વારા, અનેક આજે તમે સાધનો અમને પૂરા પાડ્યા છે, એ દ્વારા જે તમારો પ્રભુ મહિમા થઈ રહ્યો છે, તમારા વચનો પહોંચી રહ્યા છે પ્રભુ, એના માટે પણ મેં તમારો પુષ્કળ આભાર સત્કાર માને છે. ત્યારે એ વચનો મારફતે પ્રભુ દરેક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. અમે ફરીને મળે ત્યાં સુધી બાપ તમે અમારી સાથે ને પાસે રહેજો, અમારા પાપ ગુના અપરાધોની ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્ત નાઝરીના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમીન.
આમીન, આમીન.